રોડ શાખા પ્રોજેક્ટ માટે ખાનગી કન્સલ્ટન્ટની નિમણૂક કરવાનું કામ વિવાદ થતા નામંજૂર કરવામાં આવ્યું હતું. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ સમગ્ર મામલે જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રોડ પ્રોજેક્ટ વિભાગની કામગીરી માટે ખાનગી કન્સલ્ટન્ટની નિમણૂક કરાવી અધિકારીઓએ પોતાની જવાબદારીમાંથી છટકી જવાના ફિરાકમાં છે. આ અંગેની દરખાસ્ત સ્થાયીની સમિતિના સભ્યોના વિરોધને કારણે બે દિવસ મુલતવી રખાયા બાદ ત્રીજી વાર તેને એજન્ડામાં ચડાવી સ્થાયીમાં રજૂ કરાઈ છે. ત્યારે રોડ શાખાની આ વિવાદિત દરખાસ્ત રદ કરવા રજૂઆત મ્યુનિસિપલ કમિશનરને કરી હતી. સાથે આ મામલે રાજ્યના મુખ્યમંત્રીનું પણ આ બાબતે ધ્યાન દોર્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે એક બાજુ આવા અધિકારીઓને કારણે વડોદરા ખડોદરા અને ભુવાનગરી બની ગઈ છે, ત્યારે આ દરખાસ્તનો સખત વિરોધ છે. જો અધિકારીઓ અણઆવડતા વાળા હોય અને જનતાના વેરાના નાણાંના વેડફાટ કરવાની જીદ પકડતા હોય તેવા સંજોગોમાં તાત્કાલિક બદલી થવી જરૂરી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે સાંજના સ્થાયી સમિતિ સભા મળી હતી. રોડ શાખા પ્રોજેક્ટ માટે ખાનગી કન્સલ્ટન્ટની નિમણૂક કરવાનું કામ વિવાદ થતાં નામંજૂર કરાયું હતું.
જી અતુલભાઈ, આજે તમે કચેરીએ આવ્યા છો, મુદ્દો લઈને?
VADODARA મહાનગરપાલિકાના રોડ વિભાગ દ્વારા એક કન્સલ્ટન્ટની નિમણૂક કરવામાં સ્થાયીમાં દરખાસ્ત આવી છે. જે રીતના VADODARA શહેરમાં જોવા જઈએ તો VADODARAનું નામ ખડોદરા પડી ગયું, VADODARA શહેર ભુવાનગરી પડી ગયું. આવા જાંબાજ અધિકારીઓના કારણે VADODARA શહેરમાં ચાર હજારથી વધુ ખાડા પડ્યા, તેરથી વધુ ભૂવા પડ્યા. ત્યારે રોડ વિભાગના અધિકારીઓ જણાવે છે કે કન્સલ્ટન્ટની નિમણૂક કરવાની છે, જેથી કરીને રોડનું ધ્યાન રાખી શકે. અધિકારી એવું પણ જણાવે છે કે રોડ બના રોડમાં મને કોઈ સમજ પડતી નથી. તો આવા અધિકારીઓ જે છે, જે કન્સલ્ટન્ટની નિમણૂક કરવા માંગી રહ્યા છે, VADODARA શહેરની જનતાના વેરાના રૂપિયા વેડફવા માંગી રહ્યા છે, આવા અધિકારીઓને દૂર કરવા જોઈએ. સાથે આજે VADODARA શહેરના માનનીય મેયર સાહેબ, ચેરમેન સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એમાં જણાવ્યું છે કે જો રોડ કન્સલ્ટન્ટની નિમણૂક કરવામાં આવશે તો શહેરની જનતાના રૂપિયા વેડફાશે. આજે VADODARA શહેરના મેયરશ્રી, ચેરમેનશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને મુખ્યમંત્રી સાહેબને પણ પાઠવ્યું છે. આ રીતના જો અધિકારીઓ પોતાની હટ પકડતા હોય તો આવા અધિકારીઓને, અને જો કામ કરતા આવડતું ના હોય તો આવા અધિકારીઓને બદલી કરીને નવા અધિકારીઓની નિમણૂક કરે તેવી પણ માંગ અમે કરી છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી.